તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? ફેમિલી, તમે બધા મજા મજા છો? ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણી બોટ ફિશિંગ કરીને આવી ગઈ છે ફેમિલી. તો આપણી બોટમાં શું માછલા છે તે આગળ આપણે વિડીયોમાં જોશું. તો ફેમિલી, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફેમિલી, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણી તો જુઓ ફેમિલી, આપણી બોટને ઉપર હવે ખેંચી રહ્યા છે આવી રીતે કંઈક મશીનરીથી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણી બોટમાં શું શું માછલા આવ્યા છે તે આગળ આપણે વિડીયોમાં જોશું. તો આવી રીતે કંઈક બોટને ઉપર ખેંચે છે જુઓ મશીનરી. ને આ બાજુ બીજી બોટ પણ આવી ગઈ છે, જો આ મિની બોટ છે. તો હાલ તો બોટમાં એટલા માછલા પડ્યા છે ફેમિલી. જુઓ, નાની બગા ફીશ છે અને ટાલર ફીશ છે. તો લગભગ જારમાં માછલા છે, આપણી બોટની જાળમાં માછલા છે. તો ફેમિલી જુઓ, આ દરિયાઈ જનાવર જાળમાં ફસાય છે આપણી બોટમાં. જો કેવી રીતે આ દરિયાઈ જનાવર ફસાય છે. તો આ છે દરિયાઈ જનાવર. આપણી બોટની જાળમાં માછલા છે. તો આપણે આગળ જાળમાં જોશું કેટલા માછલા છે. તો ફેમિલી, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
શું કઈ જાય છે?
તો ફેમિલી, આવી રીતે કંઈક જાળમાં માછલી ભરાય છે. તાલર ફીશ જુઓ કેટલી બધી છે. તો આવી રીતે જાળમાં ફસાય છે. આ બધી નીચે તે કાઢી ગઈ છે, જાળમાંથી કાઢી લીધી છે.
ઊભી રહેજે, ઊભી રહેજે તાતા.
તો આવી રીતે કંઈક જાળમાંથી કાઢવાની હોય છે તાલર ફિશ. જુઓ ફેમિલી,
અમારા માણસો કેટલી મહેનત કરે છે.
તો આ બધી તાલર ફિશ જાળમાંથી નીકળી ગઈ છે ફેમિલી. તો આવી રીતે જાળમાં ફસાય છે. જુઓ, આ બધી જાળમાં ફસાઈ ગઈ છે તાલર ફિશ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો ફેમિલી. જુઓ, આ બધી તાલર ફિશ જાળમાં ફસાય છે. જુઓ કેટલી તાલર ફિશ છે. જુઓ ફેમિલી, તો આવી રીતે તાલર ફિશ આપણી જાળમાં, બોટમાં જાળમાં ફસાય છે. તો કાઢવાની પ્રોસેસ આપણે આગળ વિડીયોમાં જોશું કઈ રીતે તેને જાળમાંથી કાઢે છે ભાઈઓ. તો આવી રીતે આટલી બધી તાલર ફિશ ફસાય છે. જુઓ, આ બધી તાલર ફિશ જ છે. જુઓ ફેમિલી, બધી તાલર ફિશ અને તાલર ફિશ કહેવામાં આવે ફેમિલી, તાલર ફિશ છે. તો આવી રીતે કંઈક ઝાડ હોય છે, ઝાડને મારે ખેંચવાની હોય છે. જો બધી તાલર ફિશ આપણે કાઢી લીધી છે ઝાડમાંથી. ઝાડને ખંખેરવાનું હોય છે આવી રીતે. જો ફેમિલી, તો ઝાડમાં આવી રીતે હોય અને આવી રીતે ઝાડ ખેંચી અને ઝાડને ખંખેરવાનું હોય છે.
તો આવી રીતે છે કંઈક તાલર ફિશ હજી આપણી નીચે ઝાડમાં ફસાયેલી. આટલી તાલર ફિશ હજી ઝાડમાં છે, આપણી ઝાડમાં ફસાઈ છે. જો ફેમિલી, આવી રીતે કંઈક છે ને આ બધી એટલી તાલર ફિશ આપણે ઝાડમાંથી કાઢી લીધી છે. આવી રીતે ઝાડ ખંખેરવાના હોય છે. જો તો આવા નવા સરસ વિડીયો જોવા માટે અમારી ચેનલને ફેમિલી સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા સરસ વિડીયો અમારી ચેનલ પર આવતા રહેશે. તો આવી રીતે આપણી બોટ તાલર ફિશ આજે ઝાડમાં પકડીને આવી છે. બધી તાલર ફિશ ઝાડમાં ફસાય છે. આવી રીતે તેને કાઢવાની છે. જો આ બધી તાલર ફિશ જ છે. જો ફેમિલી, આ છે મિની બગા ફિશ. જો ફેમિલી, એ પણ આવી છે આપણી બોટમાં. નાની ઝાડમાં નાની માછલી આવે. આવી રીતે છે કંઈક નાની બગા ફિશ. જો ફેમિલી, આ છે ફેમિલી. જો આવી રીતે ઝાડમાં જો કેટલી ભરાયેલી છે તાલર ફિશ. જો ફેમિલી, આવી રીતે કંઈક ઝાડમાં ફસાઈ છે આપણી તાલર ફિશ. આટલી બધી તાલર ફિશ આપણે કાઢી લીધી છે ઝાડમાં નીચે. આવી રીતે ઝાડને સામે આમ ખંખેરવાના હોય છે. જો આવી રીતે જો આ બધી તાલર ફિશ જ છે. આવી રીતે ઝાડને ખંખેરવાની હોય છે. જો ફેમિલી, આવી રીતે ખંખેરે તે નીચે ખરતી જાય છે એથી. જો આવી રીતે ખંખેરવાની હોય છે ઝાડમાં. આવી રીતે બધી તાલર ફિશ એથી ખરી જાય છે. તો ફેમિલી વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. જો કેટલી ઝુમખા જેમ આવે છે તાલર ફિશ. જો જો ફેમિલી, જો ફેમિલી કેટલી તાલર ફિશ છે. જો બની રહેજો કન્ટિન્યુ વિડીયોમાં ફેમિલી. જો ફેમિલી, આવી રીતે છે કંઈક ઝાલર તાલર ફિશ. જો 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 ફેમિલી, જો. તો ફેમિલી આવા નવા સરસ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા સરસ વિડીયો અમારી ચેનલ પર આવતા રહેશે. ફેમિલી જુઓ, આવી રીતે ખંખેરવાની હોય છે તાલર ફિશ. તો જુઓ કેટલી બધી છે તાલર ફિશ, આ બધી ઝાડમાં ફસાઈ છે ફેમિલી.
તો ફેમિલી, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા સરસ વિડીયો અમારી ચેનલ પર આવતા રહેશે. તો આવી રીતે છે કંઈક તાલર ફિશ ફેમિલી.